મિત્રો, દિવાળીની સફાઈ વખતે આ પાંચ વસ્તુઓ ક્યારે બહાર ન કાઢો, નહીંતર માતા લક્ષ્મી ગુસ્સે થઈ જશે. મિત્રો, જીવન કેટલી પણ વ્યસ્ત કેમ ન હોય, દિવાળીની સફાઈ સમયે આ પાંચ વસ્તુઓને ભૂલથી પણ બહાર ન કાઢો. આવું કરવાથી ઘરમાં સમૃદ્ધિ ઘટી શકે છે અને પરિવારના જીવનમાં સંકટ આવી શકે છે. જો તમે અંજાણીને પણ આ વસ્તુઓને બહાર કાઢો તો માતા લક્ષ્મી તમને ક્યારે માફ નહીં કરે અને ઉલટું શાપ આપી શકે છે. આ વખતની દિવાળી ખાસ મહત્વની છે. આ દિવાળી પર ભલે તમે પૂજાપાઠ કે વ્રત ન કરી શકો, પરંતુ આ પાંચ વસ્તુઓને તમારા ઘરમાં સુરક્ષિત રાખવું અત્યંત જરૂરી છે. આ વર્ષે દિવાળી દુર્લભ સંયોગમાં પડી રહી છે, જે છેલ્લા સો વર્ષોમાં નથી જોયું. એટલે આ દિવાળી પર લક્ષ્મી પૂજનનો સમય ખૂબ શુભ માનવામાં આવ્યો છે અને કેટલીક વસ્તુઓને બહાર કાઢવું કડક મનાઈ છે. તો ચાલો જાણીએ કે દિવાળીની સફાઈના પાવન દિવસે કઈ પાંચ વસ્તુઓને ક્યારે બહાર કાઢવી ખોટી છે. મિત્રો, અમારી જવાબદારી માત્ર સલાહ આપવાની છે. હવે આ તમારી ઉપર છે કે તમે અમારી વાત માનશો કે નહીં. પરંતુ એક વાત નિશ્ચિત છે, જો તમે અમારી સલાહ માનશો તો તમારું કામ સરળ બની જશે. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે, ઘરમાં સમૃદ્ધિ વધશે અને પૈસાની વૃદ્ધિ થશે. આ દિવાળી પછી તમારું આર્થિક સ્થિતિસ્થાપન મજબૂત થશે અને ઘરમાં ખુશહાલી કાયમ રહેશે. આથી જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા બને રહે, તો તરત વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. ઘણા લોકો વિડિયો વચ્ચેમાં જોવે છે અથવા કપીને જોવે છે, પરંતુ આવું કરવાથી જીવનમાં સફળતા મેળવવી મુશ્કેલ બની જાય છે. તેથી આ વિડિયો આખો જોવો. આ વિડિયોમાં આજે અમે તમને બતાવીશું દિવાળીની સફાઈ વખતે કઈ પાંચ ભૂલ કરવી ન જોઈએ, આ દિવસે કઈ વસ્તુઓને રાખવી જોઈએ અને કઈને દૂર ન કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં હંમેશા રહે. દિવાળી દિવસે કરવાના ત્રણ ચાર રામબાણ ઉપાયો જે દરેક વ્યક્તિએ કરવાના હોય, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે. જો તમે પણ ઈચ્છો કે આ દિવાળી પર માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારું ઉપર હંમેશા રહે, તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. તમારા પરિવારની સુખ સમૃદ્ધિ માટે આ વિડિયો આખો જોઈને જ લાભ મેળવો. મિત્રો, ધનતેરસ અને દિવાળીનો મહાપર્વ હંમેશા સુંદર અને મંગલકારી માનવામાં આવ્યો છે. આ દિવાળી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા ઘરમાં હંમેશા રહે. ધનતેરસ અને દિવાળીના આખા ત્રણ દિવસને ગંગાજલની દરેક બૂંદ જેટલા પવિત્ર માનવામાં આવે છે.
આને ધનનો મહાપર્વ અને સમૃદ્ધિ લાવતો તહેવાર માનવામાં આવે છે. દિવાળી હિન્દુ ધર્મમાં સૌથી મોટો અને શુભ તહેવાર છે, જે સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ વખતે તમને ખબર પડશે કે ધનતેરસ બે દિવસો સુધી ઉજવવામાં આવશે. આ દરમિયાન ધનની દેવી તમારી ઝોળીને ખુશીઓથી ભરી દેશે. મિત્રો, જ્યારે આપણે કોઈને શુભકામના આપીએ છીએ ત્યારે અમે વારંવાર કહેતા હોઈએ છીએ, ધનતેરસની હાર્દિક શુભકામનાઓ ને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. તેથી તમે પણ તમારા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, જય માતા લક્ષ્મી, હેપ્પી દિવાળી, હેપ્પી ધનતેરસ. ખુશી વહેંચવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જો તમે માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છો તો તરત આ વિડિયો લાઇક કરો. હિન્દુ પંચાંગ મુજબ કાર્તિક માસની ત્રયોદશી તિથિ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી બપોર બાર વાગીને ઓગણીસ મિનિટ વાગ્યાથી શરૂ થઈને ઓગણીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસના બપોર એક વાગીને બાવન મિનિટ વાગ્યા સુધી રહેશે. તેથી ધનતેરસનો પર્વ અઢાર ઓક્ટોબરને ઉજવવો સૌથી શુભ અને મંગલકારી રહેશે. તમે તેને બંને દિવસો ઉજવી શકો, પણ અઢાર ઓક્ટોબરની મુહૂર્ત ખાસ શુભ માનવામાં આવી છે, કેમ કે આ મુહૂર્તમાં ધનતેરસનો પર્વ શરૂ થાય છે. મિત્રો, યમદીપ અઢાર ઓક્ટોબરને પ્રજ્વલિત કરવો શુભ રહેશે. તિથિ અનુસાર જે લોકો ધનતેરસનો વ્રત રાખે છે તેઓએ આ વ્રત અઢાર ઓક્ટોબરને જ કરવો જોઈએ, કેમ કે આ દિવસે સુધી પ્રદોષકાલ રહેશે. ધનતેરસની પૂજા માટે શુભ મુહૂર્ત આ રીતે છે. અઢાર ઓક્ટોબર શનિવાર સાંજ સાત વાગીને એકવીસ મિનિટથી આઠ વાગીને બાવીસ મિનિટ સુધી આ મુહૂર્તમાં ખરીદી કરવાથી અનેક લાખ ગણા ફળ મળશે અને તેત્રીસ કોટી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થશે. પ્રદોષકાલ સાંજ પાંચ વાગીને ચોપન મિનિટથી રાત્રિ આઠ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે અને વૃષભકાલ સાંજ સાત વાગીને સોળ મિનિટથી રાત્રિ નવ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. દર વર્ષે કાર્તિક અમાવસ્યા પર દિવાળી ઉજવવામાં આવે છે. આ વર્ષે કાર્તિક અમાવસ્યા વીસ ઓક્ટોબર દુપેર ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટથી શરૂ થઈ એકવીસ ઓક્ટોબર સાંજ પાંચ વાગીને ચોપન મિનિટ પર પૂરી થશે, કેમ કે દિવાળી પર લક્ષ્મી પૂજન સૂર્યાસ્ત પછી થાય છે. આ વર્ષે દિવાળી વીસ ઓક્ટોબર બે હજાર પચીસને ઉજવવામાં આવશે. પૂજાનો શુભ મુહૂર્ત સાંજ સાત વાગીને આઠ મિનિટથી રાત્રિ આઠ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. મિત્રો, હવે જાણીએ દિવાળીની સફાઈ કરતી વખતે કઈ પાંચ વસ્તુઓ ક્યારે ઘરથી બહાર ન કાઢવી જોઈએ, નહીંતર ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાંથી દૂર ચાલીને જશે અને તમને ધન પ્રાપ્ત નહીં થાય. સૌથી પ્રથમ વસ્તુ છે ઝાડુ અથવા સાવરણી.
સાવરણી માતા લક્ષ્મીની પ્રતીક છે અને તે ઘરમાં ધન આવવાનો અને જવાનો સંતુલન જાળવે છે. ઘણી વખત અમે ધનતેરસ અથવા દિવાળી પર સાવરણી લાવીએ છીએ અને ઘરમાં તેને મૂકી ધનનું સ્વાગત કરીએ છીએ. પણ મિત્રો, જે પણ થઈ જાય, સફાઈ કરતી વખતે જૂની સાવરણીને ક્યારે ઘરથી બહાર ન કાઢો અને કોઈને ન આપો. આ માટે તમે અલગ દિવસ પસંદ કરી શકો છો, પરંતુ આ સમયે ક્યારે બહાર ન કાઢવી જોઈએ. આવું કરવાથી તમે નષ્ટ થઈ શકો છો, કંગાળ થઈ શકો છો અને માતા લક્ષ્મીનો શાપ લાગ્યો શકે છે. આવું ભૂલથી પણ ન કરો. જુઓ, આ સમયે ધનની દેવી માતા લક્ષ્મી ઘરમાં આવે છે અને ખાસ કરીને તે સમયે તેમના વસ માટે માન્ય છે. તેથી ધનતેરસ અને દિવાળીના દિવસે જૂની સાવરણીને બહાર ન કાઢો. બીજી મહત્વપૂર્ણ વસ્તુ, રૂપિયા અને પૈસા. ઘરની સફાઈ કરતી વખતે તમામ સિક્કા અને રૂપિયા સાવધાનીથી રાખો. ભૂલથી પણ બહાર ન ફેંકો, નહીં તો માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરને છોડીને જઈ શકે છે અને તમારા વ્યવસાય, સંપત્તિ અને જીવન પર ખરાબ અસર પડી શકે છે. ત્રીજી વસ્તુ, દર્પણ, કાચ. ઘરની સફાઈ કરતી વખતે દર્પણ સારી અને સાબુત સ્થિતિમાં રાખવું ખૂબ જરૂરી છે. દિવાળી અને ધનતેરસ પર દર્પણને બહાર કાઢવું સંપૂર્ણ ખોટું છે. દર્પણ ધનને આકર્ષે છે અને તેને બહાર ફેંકવાથી ધનની દેવી માતા લક્ષ્મી ઘરમાંથી દૂર થઈ જશે. ચોથી વસ્તુ, સ્ત્રીઓનું શૃંગાર અને મેકઅપ. ધનતેરસ અને દિવાળી પર શૃંગાર સંબંધિત વસ્તુઓ જેમ કે મેકઅપ, લિપસ્ટિક, બ્રશ વગેરે ક્યારે બહાર ન ફેંકો. આવું કરવાથી માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાંથી દૂર થઈ શકે છે. સફાઈ કરતી વખતે આ વસ્તુઓને ઢગલી રીતે ફેંકવું ભારે પાપ માનવામાં આવે છે. યાદ રાખો, આ વસ્તુઓમાં ધનના દેવતાની વાસ હોય છે. પાંચમી વસ્તુ, પિત્તળ, તાંબુ, સોનું અને ચાંદી. ધનતેરસ અને દિવાળી વખતે ઘરની સફાઈ કરતી વખતે ધ્યાન રાખો કે કોઈ પણ પિત્તળું, તાંબુ, સોનું, ચાંદી કે અન્ય મૂલ્યવાન ધાતુ બહાર ન જાય. આ વસ્તુઓ આ સમયે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાના માટે રાખવામાં આવે છે. જે વ્યક્તિ સફાઈ કરતી વખતે આ વસ્તુઓને બહાર ફેંકે છે, તેનાથી ઘરમાંથી સંપત્તિ હંમેશા માટે દૂર થઈ જાય છે. છઠ્ઠી વસ્તુ, ધાણો. શાસ્ત્રો અનુસાર સફાઈ કરતી વખતે ધાણો ક્યારે ઘરમાંથી બહાર ન ફેંકવો જોઈએ. ધાણાને ધનના દેવતા ભગવાન ધન્વંતરી બહુપ્રિય માનતા છે. તેથી આ હંમેશા ઘરમાં સલામત રાખવી જોઈએ. ધનતેરસ પર જો ઘરમાં ધાણાના બીજ વાવવામાં આવે તો આથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ભગવાન ધન્વંતરીની વિશેષ કૃપા મળે છે.
માતા લક્ષ્મી તેમના બંને હાથોથી ઘરમાં ધન વરસાવે છે. જેમ ઘરમાં ધાણાના બીજ વાવવાથી હરિયાળી બને છે, તેમ ભગવાન ધન્વંતરીની કૃપાથી તમારા ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે. ધ્યાન રાખો, કોઈ પણ શુભ વસ્તુ અથવા ચીજ હોય, તહેવારના સમય દરમિયાન તેને બહાર ન કાઢો. માટે તમે અલગ દિવસ પસંદ કરી શકો છો. ઘણા વખત સફાઈ કરતી વખતે લોકો જૂના તુલસીના છોડ અથવા ઘરના ખૂણે રાખેલી માટીની મૂર્તિઓ દૂર કરી દે છે. તુલસીને હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે, તેથી તેને કચરામાં ફેંકવું ખૂબ મોટું અપશકુન છે. જો છોડ સુકાઈ જાય તો તેની માટીની કોઈ પવિત્ર સ્થાન પર અથવા ગમલામાં ભરી દો, કચરામાં નહીં. સફાઈ દરમિયાન ઘણીવાર જૂની ધાર્મિક પુસ્તકો જેમ કે ગીતા, રામાયણ, હનુમાન ચાલીસા અથવા મંત્રોની પુસ્તિકાઓ ફટકાઈ જાય છે અને લોકો તેને દૂર કરી દે છે. યાદ રાખો, ધાર્મિક ગ્રંથોને ક્યારેય બેદરકારીથી ન ફેંકો. જો તે ખૂબ જ ખરાબ થઈ ગઈ હોય તો તેને સ્વચ્છ કપડામાં લપેટીને સલામત રીતે જમીનમાં દબાવી દો. આવું કરવાથી ઘરના ધાર્મિક અને આધ્યાત્મિક શક્તિમાં કોઈ ઘટાડો નથી થતો. ઘણા લોકો સફાઈ દરમિયાન જૂના છોડ, તૂટેલા શંખ, ઘંટ, ઘરના પ્રવેશદ્વાર પરના તોરણ અને સ્વસ્તિક પણ કાઢી ફેંકે છે. યાદ રાખો, આ વસ્તુઓ ઘરની ઊર્જા સાથે જોડાયેલી હોય છે. સીધું કચરામાં નાખવાથી ઘરમાં નકારાત્મક ઊર્જા આવી શકે છે. જો બદલવું જ પડે તો પહેલા નવું તોરણ અથવા સ્વસ્તિક તૈયાર કરો અને જૂને સન્માનપૂર્વક જમીનમાં દબાવો અથવા પાણીમાં વિસર્જિત કરો. સફાઈ કરતી વખતે ઘણીવાર લોકો જૂના ભગવાનના ફોટા, તૂટેલી મૂર્તિઓ, પૂજા માટેની માલા, કલાવા અથવા જૂના પૂજાના વાસણ પણ ફેંકે છે. આ સૌથી મોટી ભૂલ છે. ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે પૂજાની વસ્તુઓને ક્યારે સીધું કચરામાં ન ફેંકવું. તેને અથવા તો નદીમાં વિસર્જિત કરો અથવા પીપળ વડના વૃક્ષની નીચે સન્માનપૂર્વક મૂકો. આવું કરવાથી પૂજાનો મહત્વ કાયમ રહે છે અને ઘરની પવિત્રતા સાચવી શકાય છે. મિત્રો, જે વ્યક્તિ ધનતેરસ અને દિવાળી પહેલા આ ચીજોને ઘરમાંથી દૂર કરે છે, તે ઘરમાં ધનની દેવી કુમાર મહારાજ અને માતા લક્ષ્મીનો વાસ સુનિશ્ચિત કરે છે. માતા લક્ષ્મી તમારી ઝોળી ખુશીઓથી ભરશે. તેથી ધનતેરસ અને દિવાળી પહેલા આ ચીજોનો ખાસ ખ્યાલ રાખો. આજે અમે એવી કેટલીક ભૂલો વિશે પણ જાણશું જે જો તમારા ઘરમાં થાય તો માતા લક્ષ્મી ક્યારે પ્રવેશ કરતી નથી. તમે કેટલી પણ પૂજા કરો, પરંતુ આવા ઘરમાં દેવી દેવતાઓ હંમેશા રોષિત રહે છે.
મિત્રો, સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો આખો જુઓ. અને હા, જો તમે હજી સુધી વિડિયો લાઇક નથી કર્યો તો તરત લાઇક કરી દો. મિત્રો, નંબર એક, ઘરના સામે ગંદુ પાણી થવું. જો ઘરના મુખ્ય દરવાજા સામે પાણી જમાઈ જાય તો આ વાસ્તુ અનુસાર બહુ અશુભ માનવામાં આવે છે. આવા ગંદા પાણીમાં લાખો બેક્ટેરિયા ફેલાય છે, જે પરિવારના સભ્યોને બીમાર બનાવી શકે છે. આથી હીઝા, પીળિયા, ડાયરિયા અને ક્યારેક કેન્સરનો ખતરો પણ રહે છે. ઉપરાંત રાહુ દોષ સર્જાય છે, માતા લક્ષ્મી રોષિત થાય છે અને શનિદેવ ક્રોધિત થાય છે. તેથી જો ઘરના સામે ક્યાંક પણ ગંદુ પાણી જમ્યું હોય તો તેને તરત જ દૂર કરવું જોઈએ અથવા તે ખાડાને સિમેન્ટથી ભરવું જોઈએ. વાસ્તુ પ્રમાણે આ ઘર માટે યોગ્ય નથી અને ધનના નષ્ટ થવાની અને ગરીબી આવવાની શક્યતા વધી જાય છે. મિત્રો, નંબર બે, કાંટાળું છોડ. ઘરની સુંદરતા વધારવા માટે ઘણી વખત લોકો કાંટાળા છોડ લાવે છે, પરંતુ vastu Shastra અનુસાર આ બહુ અશુભ માનવામાં આવે છે. કાંટાળા છોડ શુભતા ન દર્શાવે. જો ઘરના સામે અથવા આસપાસ આવા છોડ હોય તો તે પરિવારમાં નકારાત્મક ઊર્જા ફેલાવે છે. આથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશી નથી શકતી અને રાહુકેતુનો પ્રભાવ વધે છે. પરિવારમાં કલહ અને નફરત વધે છે. તેથી દિવાળી પહેલા આવા છોડ તરત દૂર કરો. જો છોડમાં ફૂલ અથવા પાંદડા ન હોય તો તેનું રહેવું પણ અશુભ માનવામાં આવે છે. કાંટાળું છોડ શત્રુઓની સંખ્યા વધારવામાં પણ મદદ કરે છે. ઘરના મુખ્ય દરવાજા પાસે ફક્ત સુગંધિત છોડ, તુલસીનો છોડ અને લીલા, ગુલાબી, લાલ કે પીળા ફૂલોવાળા છોડ લગાવવા જોઈએ. આની સુગંધથી માતા લક્ષ્મી આકર્ષાય છે અને ઘરમાં વાસ કરે છે. મિત્રો, નંબર ત્રણ, કચરાની ડબ્બી. ઘણીવાર લોકો કચરાની ડબ્બી સગવડ માટે મુખ્ય દરવાજા સામે અથવા ઘરના સામે રાખે છે, પરંતુ vastu Shastra અનુસાર આ ઘરમાં અશુભતા લાવે છે અને ધનની નુકસાની દર્શાવે છે. તેથી આવું ભૂલથી પણ ન કરો. કચરાની ડબ્બી ઉત્તર દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે આ દિશા માતા લક્ષ્મીની માનવામાં આવે છે. ઉપરાંત મુખ્ય દરવાજા પાસે ઝાડુ, પોચો અથવા અન્ય સફાઈના સામાન ડાબી બાજુમાં રાખવું પણ અશુભ છે. મિત્રો, નંબર ચાર, વીજળીના થાંભલા. ઘણા ઘરના સામે વીજળીનો થાંભલા હોય છે. વાસ્તુ પ્રમાણે મુખ્ય દરવાજા સામે થાંભલા હોવો પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ લાવે છે.
આવા થાંભલો ઘરના માટે નુકસાનકારક માનવામાં આવે છે અને આથી આર્થિક અને પરિવારની સમસ્યાઓ વધી શકે છે. મિત્રો, નંબર પાંચ, ઝાડપાંદડા. ઘરના મુખ્ય દરવાજા સામે ઘનસંચિત ઝાડપાંદડા ન હોવા જોઈએ. આવું થાય તો વાસ્તુ દોષ થાય છે અને ઘરમાં સૂર્યપ્રકાશ પ્રવેશી શકતો નથી. સૂર્યપ્રકાશ ઘરમાં આવવું આરોગ્ય અને મનની શાંતિ માટે લાભદાયક માનવામાં આવે છે. આવું થવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેથી ઝાડપાંદડા હંમેશા ઘરના બાજુમાં જ હોવા જોઈએ, મુખ્ય દરવાજા સામે નહીં. મિત્રો, નંબર છ, બેલનું ઉપર ચડવું. જો ઘરના આગળ બેલનું છોડ ઉપર ચડે તો વાસ્તુ મુજબ આ અશુભ માનવામાં આવે છે. આવું થવાથી શત્રુઓ અને વિરોધીઓની સંખ્યા વધે છે અને વ્યક્તિની પ્રગતિમાં અવરોધ આવે છે. મિત્રો, નંબર સાત, ઘરની મુખ્ય રેખા અને ખાડા. મુખ્ય દરવાજાની દહલીઝથી ઊંચો રસ્તો હોવું પણ વાસ્તુ મુજબ કષ્ટકારી માનવામાં આવે છે. ઉપરાંત, જે છોડમાંથી હંમેશા દૂધ જેવા પ્રવાહી નીકળે છે તે છોડ મુખ્ય દરવાજા સામે ન લગાડો. મુખ્ય દરવાજા સામે કોઈ ખાડું, કાદવ કે મંદિરો ન હોવા જોઈએ. જો મુખ્ય દરવાજા સામે મંદિર હોય તો ઘરમાં મુશ્કેલીઓ અને સંકટ વધી શકે છે. મુખ્ય દરવાજા સામે સીડી બનાવવી પણ અશુભ માનવામાં આવે છે. આવું થવાથી પ્રગતિમાં અવરોધ આવે છે અને બાળકોને અભ્યાસમાં સફળતા મળતી નથી. ઘરના સામે ઝાડુ મૂકવું પણ અશુભ છે. જો તમે આવું કરો છો તો દિવાળી પહેલા આદત બદલો, કેમ કે આવું કરવાથી ધન નષ્ટ થાય છે. ઘરમાં પડતી છાયાનો પણ વાસ્તુ પર અસર થાય છે. જોઈવું પડે છે કે કઈ દિશાથી કેવું પ્રકારનું હાયું પડે છે, તે પ્રમાણે ઘરમાં લાભ કે નુકસાન નક્કી થાય છે. મિત્રો, નંબર આઠ, માતા લક્ષ્મીના ફોટા. મુખ્ય દરવાજા પર માતા લક્ષ્મીનો ફોટો ન લગાવો. માતા લક્ષ્મીના ફોટા હંમેશા ઘરના પૂજા ઘરે અથવા કબાટમાં જ રાખવા જોઈએ. તેમનું સ્થાન ઘરના અંદર જ હોય છે. જો ફોટો દરવાજા પર મૂકી દે તો માતા લક્ષ્મી પાછી ચાલે જાય છે અને ઘરમાં પ્રવેશ નથી કરતી. મુખ્ય દરવાજા પર ચપ્પલ કે બૂટ ન મૂકો. આવું કરવાથી દરવાજો અપવિત્ર થાય છે, નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને માતા લક્ષ્મી ગુસ્સામાં થઈ ઘરમાં પ્રવેશ નહીં કરે. મિત્રો, નંબર નવ, કેળા પાનના બંધરબાલ. ઘરના મુખ્ય દરવાજા પર કેળાના પાનનું બંધરબાલ લગાવવું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મી આકર્ષાય છે અને ઘરમાં યશ, વૈભવ, કીર્તિ અને કુબેરનો વાસ થાય છે.
ઘરના મુખ્ય દરવાજા ઘરની સમૃદ્ધિ દર્શાવે છે. તેથી દરવાજા આસપાસ કચરો ન ફેલાવો, જેથી તમારે તેના સકારાત્મક પરિણામો જોવા મળે છે. ધન્યવાદ.